ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અત્યારે વાગી ગયા છે 10 અને મારું ઓલમોસ્ટ કામ ડન થઈ ગયું છે અને બસ હવે હું ફ્રી થઈ છું. પણ હવે લેવા જવાનું છે કે એ વિચારું છું કે લેવા જાઉં કે શું કરું. અને અત્યારનું વેધર જો, વાતાવરણ અંધારું તો નથી અને પેલુંય નથી, એકદમ ખુલ્લુંય નથી ને અંધારુંય નથી, એ રીતનું. અને બસ હવે કાલના જે ઓર્ડર છે તો એ ઓર્ડર બુકમાં લખવાના છે, એ બધું કામકાજ છે. અને કાલનો વરસાદ કંઈ આવ્યો નથી અને બસ એવું છે, અહીંયા વરસાદ કંઈ આવતો જ નથી. એમ થાય કે સુરત, દ્વારકા અને જુનાગઢ ને બધે કેવો વરસાદ થયો છે, તો એવો વરસાદ આવે કાશ, પણ નથી આવતો, શું કરવાનું? તો એવું છે, અહીંથી વરસાદ માટે તરસીએ છીએ કે વરસાદ આવે આવે આવે, બટ આવતો જ નથી. આવે તો ખાલી બસ ઝાપટું થોડુંક એવું આવીને જતું રહે છે. પ્રોપર જે વરસાદ આવવો જોઈએ ને એ રીતના નથી આવતો. તો ચલો, મારું રૂટિન કામ તો થઈ ગયું છે અને બસ હવે જે મારે બીજું રાખડીનું નહીં કરવાનું છે તો એ થોડું થોડું કરું. અને મારે જે રેઝિન ડીશ છે પણ એ બપોરે નીકળશે, પછી એમાં બીજી ડીશ મારે ઢાળવાની છે, તો અને એક ફોટો ફ્રેમમાં રેઝિન કરવાનું છે. તો મેં કીધું બપોર સુધી રાખું, બપોરે જ પાછું રેઝિનનું કામકાજ પાછું સ્ટાર્ટ કરીશ. તો ચલો, એવું છે. તો જો હવે જાઓ કે ન જાઓ, એવું છે, બે વસ્તુ છે, જાઓ કે ન જાઓ, જોઈએ હવે શું કરું. તો ચલો મળીએ પછી. લંચ રેડી થઈ ગયું છે, તો લંચમાં શું શું છે તમારી સાથે શેર કરું. બસ એના ટિફિનમાં હમણાં તમને ખબર જ છે કે ભાત જ નકરા ચાલે છે, ભાત, ખીચડી અને પૌવા. તો સાંજે મારા માટે બનાવું, પણ અત્યારે બપોરનું જે હોય છે ને લંચમાં એ જ તે અત્યારે પુલાવ કર્યો છે, પછી ચેવડો લઈ લીધો છે ને છાશ લઈ લીધી છે. ઓમ બી હું છે ને બપોરે નોર્મલ જ ખાઉં છું, કાં મગ ને એવું જ ખાઉં છું. તમને ખબર છે કે મારું વેટ વધી ગયું છે એટલા માટે તો બસ એવું જ ખાઉં છું. પછી બીમાર થઈ હતી તો બી એવી રીતે કન્ટિન્યુઅસ મેં ચાલુ રાખ્યું છે. તો એવું છે. તો બસ હવે લંચ કરી જાઓ, કરી લઉં, આવી જાઓ તમે બધા પણ. તો ચલો લંચ કરીને પછી મળીએ, પછી રેઝિનનું કરવાનું છે, પછી મળીશું. અત્યારે વાગી ગયો છે 1:30 અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હું કહેતી હતી ને સવારે કાળા ડિબાંગ વાદળા છે, એટલે આવશે તો ખરી, પણ જો આવો કન્ટિન્યુઅસ આવે ને તો મોજ પડી જાય, મોજ. પણ આવે તો થાય એ વસ્તુ છે. અહીંયા જો બધે કાળા ડિબાંગ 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 વાદળા છે, એવું છે. જો છે ને કેટલા મસ્ત કાળા ડિબાંગ વાદળા છે. જેટલા કાળા ડિબાંગ વાદળા છે ને એટલો આવવો જોઈએ વરસાદ.
એવું છે. તો સારું છે, વેધર પણ સારું છે, પણ જબરજસ્ત આવી જાય ને, પણ એટલો બધો જબરજસ્ત જેવો જોઈએ ને એવો આવતો નથી. બસ જો આટલો મારો હાથ છે ને, જો આટલોય નથી હજી પલળો, જો છે, જુઓ એવો આવે છે. હજી પૂરો હાથે મારો નથી પલળો, એટલો આવે છે એટલો. એવું છે. તમને લોકો કે આ એક બાજુથી જ વિડીયો કેમ લે છે, બટ મારી જે હોલની ગેલેરી છે ને ત્યાંથી બરાબર છે ને પ્રોપર તમને ન દેખાય. ગ્રીન હરી છે ને એટલે એકદમ વ્યવસ્થિત રીતે અને મોટું છે ને એટલે વરસાદ દેખાય ત્યાં બરાબર છે ને, એમનો પીકના વિડીયો ન આવે એટલે ત્યાંથી હું નહીં લેતી. એટલે મારી જે બેડરૂમની બારી છે ને ત્યાંથી જ હું લઉં છું, ત્યાંથી મસ્ત આવે. જો અત્યારે બંધ થઈ ગયો છે. આવો અમારો વરસાદ છે અમદાવાદનો. ચલો વરસાદ તો એનું કામ કરશે, આવશે ન આવશે. હવે હું થોડી વાર રેસ્ટ કરી લઉં. અત્યારે ફરી મારું રૂટીન કામ લઈને બેસી જાઉં. વાગી ગયા છે 4:45 અને બસ મેં રેઝિનના પોટ નાખ્યા, ફોટો ફ્રેમને નાખ્યા ને એ નાખ્યું. હવે છે ને રાખડીનું છે, પણ મેં કીધું ઘડિયાળનું વિચાર કરું છું કે ઘડિયાળનું પાછળનું જે પેલું હોય છે ને તો એ કરી નાખું એકદમ ક્લીન. જોઉં કે શું કરું. એ ઘડિયાળ રેડી થઈ ગઈ છે અને બસ હવે ઓર્ડર અત્યારે લખવાના છે, તો પછી હવે અત્યારે ટાઈમ હશે જેવું છે એ પ્રમાણે. અને વરસાદ તો એમને ઝાપટું, એક ઝાપટું આવી જાય બીજું ઝાપટું ને એવી રીતના ચાલુ ને ચાલુ છે. વરસાદ છે ને રાહ બહુ જોવરાવે છે, બટ આવતો નથી. કાળા ડિબાંગ વાદળા થાય આપણને લલચાવે, બટ આવતો નથી. લલચાવે કે હમણાં આવી પડશે, હમણાં આવી પડશે, એટલા કાળા વાદળા ડિબાંગ થઈ ગયા હોય, બટ આવતો નથી. એટલે વરસાદ પણ લલચાવે છે આપણને, એવું છે. તો ચલો હવે મારે ઓર્ડર બુકમાં લખવાનું છે તો એ લખી નાખું અને બસ પછી મારું જે કામકાજ છે એ પાછું રાખડીનું જોઉં કે ઓલું કરું, શું કરું એ કરવા માંડું. તો ચલો મળીએ પછી. અને આ જે ઓર્ડર છે ને હું 5 તારીખ, સોરી 5 નહીં પણ 15 તારીખ સુધી જ હું ઓર્ડર લઈશ, કે 15 તારીખે જે સાંજે મારે પૂરા થઈ જાય હું ત્યાં સુધીના જ, પછી હું ઓર્ડર નથી લેવાની. એવું છે કે જ્યાં સુધીનું થાય ત્યાં સુધીનું કમ્પ્લીટ કરી નાખું. તો ચલો હવે મારું રૂટીન કામ ફરી આમ કરવા માંડું. આ ડીશ બનાવી છે મેં, આમાં વાટકીને એ બધું મૂકવાનું છે, હવે મૂકી દઈશ. અને બસ અત્યાર સુધી તો મારી ફ્રેન્ડ જોડે વાત કરતી હતી. આજ મેં રાખડી છે ને લીધી જ નથી, કારણ કે 2 દિવસ કન્ટિન્યુ કરીને તો આજે મને આળસ ચડતી હતી, એટલે મેં કીધું નહીં આજે રાખડી નહીં લેવી. અને પેલી ડીશને પણ કરવાનું છે, પણ ડીશને આજે કયો વાર થયો?
ડેટ 26 થઈ છે ને, કાલે શનિવાર છે, એટલે કાલે મારે ડીશ બી કમ્પ્લીટ કરવાની થશે. કંઈ નહીં, વાંધો નહીં, ચલો હવે આજે તો જોવું. હવે અત્યાર સુધી તો મારી ફ્રેન્ડ જોડે ફોનમાં વાત કરતી હતી અને બસ પછી હવે ફ્રી થઈ. હવે જોઉં, 7:15 તો ઓલરેડી વાગી ગયા છે, એટલે જોઉં અને બસ, નહીંતર પછી રસોઈમાં કાંઈક શું બનાવવું હમણાં ખાવાનું એવું છે ને, એટલે એ પ્રોબ્લેમ થાય. એટલે મારા માટે તો એવું વિચારીશ કે બાજરાનો રોટલો ને કોઈ બી સબ્જી બનાવી નાખું, એના માટે પૌવા યા તો ખીચડી કરી નાખીશ. તો કાલે શનિવાર છે એટલે કાલે મારે બધું કમ્પ્લીટ કરવાનું છે, એટલે કાલે જેટલી રાખડી થઈ શકશે ને એટલી કરીશ, એવું છે. ને બીજો એક પણ ઓર્ડર આવેલો છે, તો બસ હવે જેટલો ટાઈમ મળે એ પ્રમાણે કરીશ. અને જે પૂજા થાળી છે તો એ પણ આ એક છે અને આના પછીની હજી એક બનાવવાની છે. અને ઘડિયાળ રેડી થઈ ગઈ છે, એટલે ઘડિયાળ પછી કાલ પરમ દિવસે પાછળનું ફિનિશિંગ કરીને અને લગાડીને 12 કલાક, એટલે બીજી ત્રીજી તારીખે સેન્ડ કરીશ તો બી ચાલશે. અને એની જે ફોટો ફ્રેમ છે એ રેડી થઈ જશે. અને બે ડીશ છે, તો ડીશમાં તો ખાલી બધું મૂકવાનું, એટલે પછી ઓલરેડી રેડી હોય છે. પછી ફોટો સેક્શન કરવાનું. અત્યારે ફોટો સેક્શન મારે એનું કરવું હતું, બટ અત્યારે વાતાવરણ થોડુંક ઓલું હોય ને એટલે બરાબર પ્રોપર જે ફોટો જોઈએ ને ન આવવું જોઈએ. મોર્નિંગમાં સરસ આવે, એટલે કાલે મોર્નિંગમાં વિચાર છે કે એનું ફોટો સેક્શન કરી લઈશ. તો એવું છે ફ્રેન્ડ્સ. તો ચલો પછી હવે શું રસોઈ કરું એ તમારી સાથે શેર કરીશ. ફ્રેન્ડ્સ, તો અત્યારે મેં જો રસાવાળી દૂધીની સબ્જી બનાવી નાખી છે અને રોટલો બનાવી નાખ્યો છે. હજુ એ આવ્યા નથી, તો મને લાગી છે જોરદારની ભૂખ, તો મારે ચોળીને ખાવું છે, તો બસ ખાઈ લઉં. એના માટે પૌવા મેં પલાળીને રાખ્યા છે અને હજી પૌવા છે, હવે કાલથી સ્ટાર્ટ કરે કે પછી કાલ શનિવાર છે કે સોમવારથી ચાલુ કરે, તો એટલે પૌવા પલાળી દીધા છે. બસ હવે હું મારી પેટ પૂજા કરી લઉં. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો મળીશું નવા એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.